અને એક અમીર સૂરત તેવા આક્ષેપો કર્યા હતા પ્રમુખ સર સુરત કોંગ્રેસ આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર સોસાયટી છે ખાડી કિનારા વસ્તી અહીંયા ખાલી કિનારોનો નો વેરિયા છે અહીંયા સુરતના પહેલા જ વરસાદ અંદર ખાડી ના પૂર ને સુરત બહુ મોટી અસરગ્રસ્ત વાળો વિસ્તાર છે જયારે પાંચ પાંચ દિવસથી લોકોના લોકો પાણી હતા એ ઉતર્યા બાદ આજે પાંચ પાંચ દિવસ કોઈ સફાઈ થઈ નથી સુરત મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સદંતર નિષ્ફળ છે પ્રિમુન્સુન કામગીરીમાં અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે લોકોની જનતાનો કશી પડી નથી આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ યુવા કોંગ્રેસ મહિલા કોંગ્રેસ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં તકલીફ માં ખભી થી ઉભા શું સાફ સભા અભિયાન આજે ચાલુ કર્યું છે આ તમામે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એ કરતા એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચરે ઠલવવામાં આવશે કલ્પેશ બારોટ પ્રવક્તા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માંડવજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય માત્ર માત્ર ટાઈપાગ્રો વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મહિલા કોંગ્રેસી બહેનો આજે જાતે આ ખાડી કિનારની સફાઈ કરશે અને અમે આપણી ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છે કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસી બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે એની જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે